તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારો આજના આપણા ગેમ પ્લે વિડીયોમાં. તો મિત્રો, આજે રમવાનો છે આપણે બસ સિમ્યુલેટર ગેમ, જેની અંદર આપણે બસ ચલાવવાની હોય છે. આ સામે દેખાય તે બસ આપણે ચલાવવાની છે, જેમાં પેસેન્જરને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાના હોય છે. તો ચાલો ફટાફટ સ્ટાર્ટ કરીએ આજનો આપણો ગેમ પ્લે વિડીયો. તો મિત્રો, અહીં આપણી ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે.
Next stop.
સામાન્ય બાજુ પેસેન્જર છે, તો તેમને લઈને ચાલો જઈએ બીજા સ્ટેશન પર. તો અહીં આપણે બસ પાર્ક કરી નાખી છે, ગેટ પણ ઓપન કરી દીધા છે. તો અહીં હેલો Hello, ચલો ચલો બેસી જાઓ ભાઈ.
Hello. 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 Hello.
Passenger આપણા બસમાં બેસી ગયા છીએ. તો ચાલો જઈએ હવે આપણે બીજા નેક્સ્ટ સ્ટેશન પર. તો અહીં આપણો ગેટ ઓફ કરી નાખીએ. તો Gate અહીં ઓફ થઈ ગયા છે.
Next stop. McElroy Truck Lines.
ચાલો જઈએ. નીચેની બાજુ તમને મિત્રો મેપ દેખાતો હશે, તેમાં આપણને બતાવ્યું છે કે કઈ સાઈડ જવાનું છે.
Turn left.
ડાબી બાજુ આપણે જવાનું છે, લેફ્ટ રાઈટ લેફ્ટ સાઈડ. તો ઇન્ડિકેટર આપણે આવી આપી નાખ્યું છે. તો મિત્રો, તમને આ પ્રકારની ગેમ જોવી ગમતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. જોઈ શકો છો મિત્રો, ગેમ તો સારી એવું ગ્રાફિક્સ છે, મજા આવે તેવી ગેમ છે. તમારે રમવું હોય તો પ્લે સ્ટોરમાં મળી રહેશે. ગેમનું નામ છે બસ સિમ્યુલેટર, જેમાં આપણે અલગ અલગ પ્રકારના મોડ હોય છે, કેરિયર મોડ, મલ્ટીપ્લેયર મોડ અને ફ્રી રાઈડ મોડ પણ હોય છે, જેમાં તમારે કંઈ મિશન હોતું નથી, જેમ ચલાવું તેમ સિટીની અંદર તમે બસ ચલાવી શકો છો. અને આપણે કેરિયર મોડમાં છીએ હાલ, એટલે કે આપણને જે ટાસ્ક આપે તે પૂરો કરવાનો હોય છે. તો અહીં ધ્યાન રાખીને ચલાવીશું. સામેની બાજુ પણ પોલીસની ગાડી આવી હતી. તો મિત્રો, ગેમમાં મજા આવે તેવી ગેમ છે, તમે પણ ટ્રાય જરૂરથી કરજો. અહીં બાજુમાં ખેતર છે અને વચ્ચે રોડ છે. જોઈએ છે કે કેટલું દૂર છે. આમની અંદર અલગ અલગ પ્રકારની બસીસ પણ છે, જે આપણે અનલોક કરી શકીએ છીએ, પણ આપણી પાસે તેટલા બધા પૈસા નથી. તો મિત્રો, બસની અંદરનો લુક કંઈક આ પ્રકારનો છે, તમે જોઈ શકો છો. અંદરનો કેમેરો આપણે સ્વિચ કરી નાખ્યો છે. અહીં સાઈડમાં બાજુમાં ઉપર આ સાઈડનું કંઈક લુક દેખાય છે ગેમની અંદર, રિયલ ટાઈપ જ છે. બાજુમાં એક મોટું ટ્રક ઊભું છે, ફાર્મ હાઉસ છે બાજુમાં. સામે આપણે તો સીધું જ જવાનું છે. આ ભાઈ શું દારૂ પીને ચલાવે છે કે શું આમ ડોલાવે છે ને તેમ. તો મિત્રો, અહીં પુલ આવી ગયો છે, તો પુલ આપણે પાર કરી નાખીએ. સામેની બાજુ ટર્ન છે.
In three hundred meters, turn right.
તો મિત્રો ગેમની અંદર મજા આવે તેવું છે. સામેની બાજુ પણ ગાડી આવી, રેન્જ રોવર હતી, કઈ હતી, ડિફેન્ડર હતી. એ સામેની બાજુ મિત્રો તમે સાઈડમાં જોઈ શકો છો એક ગાડી પડી છે અને લાકડા પણ પડે છે, બેન્સો લાગે છે લાકડાનો. બાકી જોઈએ આગળની સાઈડ તો મિત્રો અહીં મેપની અંદર તો આપણને સામેની બાજુ ડાબી જમણી બાજુ આપણે રાઈટ સાઈડ વળવાનું છે, ટર્ન લેવાનો છે.
Turn right.
તો બ્રેક મારીને આપણે ટર્ન લઈ રહીએ ધીરે. ઓ તો મિત્રો અહીં તે ઓફ રાઈડ સ્ટાર્ટ થાય છે, રોડ લાગતો નથી, આગળ ઓફ રોડિંગ કરવાનું છે, મજા આવશે ઓફ રોડિંગ કરવામાં. એક પેસેન્જર અહીં એક જ એક બે બેથી ત્રણ પેસેન્જર છે બસની અંદર. તો મિત્રો અહીં અલગ અલગ પ્રકારના કેમેરા એંગલ પણ આપ્યા છે, તમે જોઈ શકો છો. આ છે સિનેમેટિક. ઓહો હો, આપણી પાસે તો કેટલી લાઈન લાગી છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ગાડીઓની લાઈન છે, એમાં પોલીસની ગાડી પણ છે. મિત્રો તમે જોઈ શકો છો સિનેમેટિક વ્યૂ. આ જમણી બાજુ ઘઉં ઉગાવ્યા છે, આ ઘઉંમાં જતી રહે છે, ખેતરમાં નાખી આપણે સિનેમેટિકના સિનેમેટિકમાં ચક્કરમાં પણ સારું લાગે છે સિનેમેટિક. અહીં સૂર્યમુખી પણ ઉગાવેલા છે. તો ચાલો આગળ જતી રહી છે, તો આપણે રોડ પર પાછા આવી ગઈએ. સિનેમેટિક વ્યૂ મિત્રો એકદમ સુંદર લાગે છે, એકદમ રિયલ ટાઈપ. થોડું ચલાવવામાં ડિફિકલ્ટ લાગે પરંતુ સારો વ્યૂ દેખાય છે. અને બાજુમાં ખેતર છે, સામેની બાજુ પર્વત છે. તો સિનેમેટિક વ્યૂ તમે એન્જોય કરો. તો મિત્રો અહીં આપણે કેમેરા એંગલ ચેન્જ કરી નાખ્યું છે, કારણ કે સિનેમેટિક વ્યૂની અંદર આપણે કંટ્રોલ કરવું મુશ્કેલ બની જાય તેમ હતું. બાકી તમે ગેમનું એન્વાયરમેન્ટ તો જોઈ જ શકો છો, સારું એવું છે. તો મિત્રો આ ગેમ આપણે જેટલી ધ્યાનથી ચલાવીએ તેટલા પોઈન્ટ આપણને વધારે મળે છે. જરૂરથી આપણે અચાનક બ્રેક પણ ના મારી શકીએ, બ્રેક મારી શકીએ પરંતુ બ્રેક મારીએ તો આપણા Point minus થઈ જાય છે.
In three hundred. Turn right.
ઉપરની બાજુ તમે જોઈ શકો છો જે બ્લુ લાઇન દેખાય છે, ગ્રીન લાઇન દેખાય છે ને તે, તો આપણને ત્રણ સ્ટાર તો મળવાના નથી, કારણ કે આપણે એક બે જગ્યાએ મિસ ડ્રાઇવિંગ કર્યું છે.
Turn right.
અહીં આપણે જવાનું છે રાઈટ સાઈડ, તો મિસ રાઈડ તો નહીં કરીએ. અહીં તો રોડ આવી ગયો છે, ધીરે ધીરે ચલાવીશું.
In two hundred meters, turn left.
જા ભાઈ જતો રહેજે, તું એ જતો રહેજા, તમે જતા રહો ભાઈ, કેટલી ઉતાવળમાં હોય છે. તો મિત્રો લાગે છે કે આપણું સ્ટેશન અહીં આવી ગયું છે. સામેની બાજુ લેફ્ટ સાઈડ આપણે વળવાનું છે.
Turn left.
તો ઇન્ડિકેટર આપણે મિત્રો આપે અહીં આપી દીધું છે. એટલે આ જોતો ખરા ભાઈ, ઇન્ડિકેટર આપ્યું છે, વચ્ચે આવી જાય છે. તો મિત્રો આપણે આપણા સ્ટેશને પહોંચી ગયા છીએ. તો ચાલો ફટાફટ પાર્ક કરીએ.
તો આ છે આપણું સ્ટેશન, હોસ્પિટલ લાગે છે. હોસ્પિટલ છે કે સ્ટેશન છે કંઈ ખબર જ પડતી નહીં. તો અહીં આપણે બસનો ગેટ ખોલી નાખ્યો છે, પેસેન્જર પણ ઉતરવા લાગે છે. તો મિત્રો, અહીં પેસેન્જર તો આપણે ઉતરી ગયા છે. અહીં આપણો આ રૂટ તો કમ્પ્લીટ કરી નાખ્યો આપણે સક્સેસફુલી. અહીં જોઈએ છે કે આપણે કેટલા પૈસા મળ્યા. પાંચસો એક્સપી મળી છે, રાઉટ ઇન્કમ ચારસો, ડ્રાઇવિંગ સ્કિલ પાંચસો, weather bonus ninety three, total ચારસો ને નેવું રૂપિયા આપણને પ્રોફિટ થયું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ છીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી બાય બાય, જય હિન્દ.